પડવે પ્રીત કરું છું પેલી, વાલે મને અઘોર વનમાં મેલી. દિવસ બહુ થયા રે. પડવે પ્રીત કરું છું પેલી, વાલે મને અઘોર વનમાં મેલી. દિવસ બહુ થયા રે. બીજે બીજું કાંઈ નવ જાણું, જોબન ભમરો થઈને ભમું. દિવસ બહુ થયા રે. બીજે બીજું કાંઈ નવ જાણું, જોબન ભમરો થઈને ભમું. દિવસ બહુ થયા રે. ત્રીજે ત્રણ ટપે તમારા, જોબન વયા જશે અમારા. દિવસ બહુ થયા રે. ત્રીજે ત્રણ ટપે અમારા, જોબન વયા જશે અમારા. દિવસ બહુ થયા રે. ચોથે ચતુર છો વ્રજનારી, મનડા રાખો વારી વારી. દિવસ બહુ થયા રે. ચોથે ચતુર વ્રજની નારી, મનડા રાખો વારી વારી. દિવસ બહુ થયા રે. પાંચમે પરમેશ્વરની પ્રીતુ, વાલે મારે રાખી છે રંગ રીતુ. દિવસ બહુ થયા રે. પાંચમે પરમેશ્વરની પ્રીતુ, વાલે મારે રાખી છે રંગ રીતુ. દિવસ બહુ થયા રે. છઠ્ઠીએ લખ્યા છઠ્ઠીના લેખ, વિધાતાએ અવળા લખ્યા લેખ. દિવસ બહુ થયા રે. છઠ્ઠીએ લખ્યા છઠ્ઠીના લેખ, વિધાતાએ અવળા લખ્યા લેખ. દિવસ બહુ થયા રે. સાતમે ચાલો ને સાહેલી, આપણે કાન બોલાવવા જાય. દિવસ બહુ થયા. સાતમે ચાલો ને સાહેલી, આપણે કાન બોલાવવા જાય. દિવસ બહુ થયા રે. આઠમે આવો ને અલબેલા, મારા રંગીલા નારેલા. દિવસ બહુ થયા રે. આઠમે આવો ને અલબેલા, મારા રંગીલા નારેલા. દિવસ બહુ થયા. નવમે નમો નમો શ્રીનાથ, હરિએ ઝાયલો જમણો હાથ. દિવસ બહુ થયા રે. નવમે નમો નમો શ્રીનાથ, હરિએ ઝાયલો જમણો હાથ. દિવસ બહુ થયા રે. દસમે તલખું દિવસ રાત, હરિરસ આવે ને વહી જાય. દિવસ બહુ થયા રે. દસમે તલખું દિવસ રાત, હરિરસ આવે ને વહી જાય. દિવસ બહુ થયા રે.
અગિયારસે એકાદશીના વ્રત, વ્હાલે મારે બહુ કીધેલા તપ, દિવસ બહુ થયા રે. અગિયારસે એકાદશીના વ્રત, વ્હાલે મારે બહુ કીધા છે તપ, દિવસ બહુ થયા રે. બારસે 32 ભાતના ભોજન, 33 જાતના છે શાક, દિવસ બહુ થયા રે. બારસે 32 ભાતના ભોજન, 33 ભાતના છે શાક, દિવસ બહુ થયા રે. તેરસે તેડા મોકલું તેર, વાલો મારો જમવા પધારે ઘેર, દિવસ બહુ થયા રે. તેરસે તેડા મોકલું તેર, વાલો મારો જમવા પધારે ઘેર, દિવસ બહુ થયા રે. ચૌદસે ચાલો ને સાહેલી આપણે રાસ રમવાને જઈએ, દિવસ બહુ થયા રે. ચૌદસે ચાલો ને સાહેલી આપણે રાસ રમવા જઈએ, દિવસ બહુ થયા રે. પૂનમે પૂરો યુગ્યો ચાંદ, નવખંડ ધરતી માય જવાળા, દિવસ બહુ થયા રે. પૂનમે પૂરો યુગ્યો ચાંદ, નવખંડ ધરતી માય જવાળા, દિવસ બહુ થયા રે. માધવદાસના સ્વામી શામળિયા, અમને દેજો વ્રજમાં વાસ, દિવસ બહુ થયા રે. માધવદાસના સ્વામી શામળિયા, અમને દેજો વ્રજમાં વાસ, દિવસ બહુ થયા.